આજકાલ selfie લેવાનું ચલણ ખૂબ વધી રહ્યું છે. ઘણા લોકો માટે સામાન્ય વાત છે, પરંતુ એવા ઘણા કિસ્સા સામે આવ્યા છે જેમાં સેલ્ફીના ચક્કરમાં લોકો મોતને ભેટે છે. આંકડા અનુસાર દર વર્ષે selfie લેવાના ચક્કરમાં ઘણા લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. કોઈ ટ્રેનની સામે selfie લેવામાં તો કોઈ નદીના પૂર પાસે selfie લેવામાં મોતને ભેટે છે. આવા સમાચારો સતત સામે આવતા રહે છે, પરંતુ આજે જણાવીશું કે દુનિયામાં એવા કેટલાક લોકો છે જેમણે સેલ્ફીના ચક્કરમાં પોતાનો જીવ ગુમાવ્યો. તો જર્નલ ઓફ ટ્રાવેલ મેડિસિનમાં 2022ની સ્ટડીમાં ખુલાસો થયો છે કે છેલ્લા 13 વર્ષમાં selfie સાથે જોડાયેલા મોતનો આંકડો 379 છે, જેમાં 140 લોકો તો પર્યટક જ હતા જેમણે સેલ્ફીના ચક્કરમાં જીવ ગુમાવ્યો. ચોંકાવનારી વાત એ છે કે દુનિયામાં સૌથી વધુ સેલ્ફીના ચક્કરમાં મોત આપણા જ દેશમાં છે. વર્લ્ડ ઓફ સ્ટેટિસ્ટિકના 2024ના રિપોર્ટ મુજબ ભારતમાં 190 લોકોએ સેલ્ફીના ચક્કરમાં જીવ ગુમાવ્યો. એમાં પણ 55 લોકો તો એવા છે કે એક જ selfie લેવામાં અકસ્માત સર્જાયો હોય અને ગંભીર રૂપે ઇજાગ્રસ્ત થયા હોય. આ પ્રકારના અકસ્માતમાં સૌથી વધુ મોત ડૂબવાથી, પડી જવાથી, ટ્રેન, બંદૂક અને પશુઓ સાથે selfie લેવાના ચક્કરમાં દુર્ઘટના સર્જાઈ છે. એટલે હંમેશા selfie લેતા સમયે ખૂબ જ સાવધાની રાખવી જરૂરી છે.